હેલો પ્રિય મિત્ર, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ એક સરસ મજાનું ટેનામેન્ટ, તે પણ સાવ વ્યાજબી ભાવમાં અને ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે આ તેવું ટેનામેન્ટ છે. આ ફળિયામાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલું છે. તેમાં પણ લાદીકામ, નળ ફિટિંગ, કલર કામ કમ્પ્લીટ કરેલો છે અને ફળિયામાં પણ પૂરી દિવાલમાં લાદીકામ કરેલું છે. થોડું એવું ફર્નિચર કામ પણ કરેલું છે અને ફળિયામાં ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું આ ફળિયું આપેલું છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ હોલ તરફ. જો અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમે રાજકોટ સિટીમાં પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો. જો આ વિડીયો પૂરો જોશો તો તમને આ વિડીયાની પૂરી માહિતી આ વિડીયામાં જોવા મળશે. અને આ છે હોલ. હોલમાં પણ કલરકામ કમ્પ્લીટ કરેલો છે, થોડું એવું ફર્નિચર પણ કરેલું છે અને અંદરથી સીડીવાળું ટેનામેન્ટ છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ કિચન તરફ. કિચનમાં પણ ફર્નિચર કામ સરસ મજાનું કરેલું છે, જોતા પૂરતું. અને કિચનમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલી છે. ઉપર માળિયા માથે પણ ફર્નિચર કામ કરેલું છે. દિવાલમાં માર્બલ ફર્નિચર થોડું એવું કરેલું અને જોઈ રહ્યા છો, તળિયામાં માર્બલ લાદી લગાડેલી છે. કિચનમાં કલર કામ કમ્પ્લીટ કરેલો છે અને આ ફ્રીજ રાખવાની જગ્યા કિચનની હોલમાં આપેલી છે. આ મોટો બધો હોલ છે, ત્યાં ફ્રીજ રાખવાની પણ જગ્યા આપેલી છે ને તે પણ હવા ઉજાસવાળું આ હોલ છે. આ સરસ મજાનું કિચન છે. કિચનમાં પણ ગેસ લાઇન કમ્પ્લીટ છે, ફર્નિચર પણ કમ્પ્લીટ કરેલું છે. હવે આપણે જઈ રહ્યા છીએ પહેલાં માસ્ટર બેડરૂમમાં. આ થ્રી બેડ હોલ કિચન છે. આમાં three bed hall kitchen tenement છે. આ છે પહેલો માસ્ટર બેડરૂમ. તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે અને આ ટોયલેટ બાથરૂમ છે. તેમાં પણ લાદી કામ કરેલું છે. તે લેટેસ્ટ ટોયલેટ બાથરૂમ છે અને આમાં પણ કલર કામ કમ્પ્લીટ છે. આ પાછળનો વોચ એરિયા છે, તેમાં દાર પાણીનો લગાડેલો છે.
અને તે પણ ફૂલ હવા ઉજાસવાળું આ માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે. હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. ઉપરના બે માસ્ટર બેડરૂમ હું તમને બતાવીશ સરસ મજાના. તેમાં પણ જો લાદી કામથી કમ્પ્લીટ કરેલા છે. આ જૂનું બાંધકામ છે, તેને રિનોવેશન કરેલું આ બાંધકામ છે. આમાં પણ ટોયલેટ બાથરૂમ આપેલા છે. આમાં પણ લાદી કામ કરેલું છે અને અંદરથી સીડીવાળું મકાન છે, એટલે કે આ સ્વતંત્ર મકાન છે. અને આ છે બીજો માસ્ટર બેડરૂમ, તમે જોઈ રહ્યા છો. તેમાં પણ લાદીકામ, કલરકામ, ફર્નિચર બધું કમ્પ્લીટ કરેલું છે અને તે પણ ફૂલ હવા ઉજાસવાળું આ માસ્ટર બેડરૂમ છે. અને 13નું મોઢું અને 50ની ઊંડાઈ આ ટેનામેન્ટ છે અને 75 વાર જગ્યા છે. 75 વાર જગ્યા છે ને 40 લાખ કિંમત છે. આ ટેનામેન્ટનું એડ્રેસ છે 150 ફૂટથી રોડથી નજીક, નાણાવટી ચોકથી નજીક, રાજકોટ સિટીમાં આ ટેનામેન્ટ આવેલું છે. અને જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આ નવા નવા વીડિયો મૂકી તો તમારા સુધી પહોંચતા રહે. અને જો તમને આ વીડિયો ગમે તો વિડીયોની પૂરી માહિતી માટે અમારને એક ફોન કરવા વિનંતી.